નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ Halvad તાલુકામાં જે બ્રાહ્મણી ડેમ છે અને બ્રાહ્મણી ડેમમાંથી નર્મદાનું નીર છોડવામાં આવી રહ્યું છે. આમ તો 10થી વધુ ગામના ખેડૂતો છે ને જેઓને પિયત માટે પાણીની જરૂરિયાત હોય અને તે માટે તેઓએ સાંસદ સભ્યનો જે અભિવાદન કાર્યક્રમ હતો ત્યાં હોબાળો પણ કર્યો હતો ને જે આપણે બતાવ્યું પણ હતું. ને અત્યારે જે પ્રકારે જોવામાં આવી રહ્યું છે કે Halvad તાલુકાના 10થી વધુ ગામોને આ પાણીનો લાભ મળશે ને અત્યારે આપણે ત્યાંથી સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે અધિકારીઓ દ્વારા આ ગેટ ખોલવામાં આવી રહ્યો છે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો ઘણા લાંબા સમયથી ખાસ તો જે વાત કરવી છે કે વરસાદની ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને વરસાદ હજી સુધી થયો નથી. જેમ જેમ ખેંચાઈ રહ્યો છે વરસાદ તેમ તેમ ખાતર બિયારણ સહિતની તકલીફો પણ ઊભી રહી છે. ત્યારે અત્યારે આપણે જેથી જોઈ રહ્યા છીએ કે હળવદનો બ્રાહ્મણી 2 ડેમ આવેલો છે સુસવ કેદરિયા પાસે, ત્યાં હાલ જવાબદાર તંત્ર દ્વારા પાણી છોડવાની કામગીરી ચાલી રહી છે, જ્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ રાજકીય નેતાઓ પણ જોવા મળી રહ્યા છે. અને જે પ્રકારે વાત હતી કે શનિવારે સાંજે 6 વાગ્યાની આસપાસ ગેટ ખોલવામાં આવશે તેવી જાણકારી પણ આપવામાં આવી હતી અને જે અનુસંધાને હાલમાં ગેટ ખોલવાની કામગીરી ચાલી રહી છે જે આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ પોલીસ પ્રશાસન પણ અહીંયા હાજર છે, જે પ્રકારે કોઈ બનાવ ન બને તે માટે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તો હળવદનો બ્રાહ્મણી 2 ડેમ છે ત્યાંથી અને ખેડૂતોને જે જીવાદોરી સમાન આ બ્રાહ્મણી 2 ડેમ છે ને તેમાંથી પિયત માટે અને પીવા માટે બંને માટે પાણી અહીંથી આપવામાં આવે છે. અને હાલ પણ જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ તે કે વાલ ખોલવાની કામગીરી ચાલી રહી છે, પાણીની કામગીરી ચાલી રહી છે અને ટૂંક જ સમયમાં એટલે કે ગણતરીની ક્ષણોમાં જ પિયત માટે પાણી છોડવામાં આવશે, જ્યાંથી આપણે સીધા જ જોઈ રહ્યા છીએ દ્રશ્યો. તો Halvad તાલુકામાં આવેલો બ્રાહ્મણી 2 ડેમમાંથી પિયત માટે પાણી હાલમાં છોડવામાં આવી રહ્યું છે ને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો હળવદની બ્રાહ્મણી 2 ડેમમાંથી અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવીશું. તો અત્યારે ગેટ ખોલવામાં આવી રહ્યો છે અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે હળવદની બ્રાહ્મણી 2 ડેમમાંથી અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે, જે પ્રકારે ગેટ ઊંચો કરવામાં આવી રહ્યો છે ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો 10થી વધુ ગામોને આ પિયતનો પાણીનો લાભ પણ મળવાનો છે અને અત્યારે આપણે ત્યાંથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી આપવામાં આવી રહ્યું છે. તો ખેડૂતો ઘણી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, આક્રોશિત પણ હતા અને જે પ્રકારે શનિવારે 6 વાગ્યાની આસપાસ પાણી છોડવાની જે વાત હતી તે પ્રકારે અત્યારે પાણી છોડવાનું કામગીરી શરૂ થઈ રહી છે અને અત્યારે વાલ ખોલાઈ રહ્યો છે, જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે. અને આ જોઈ રહ્યા છીએ ખાલી ખેલા અને પાણીની ધીમે ધીમે શરૂઆત પણ થઈ ગઈ છે અને ખેડૂતની આતુરતાનો અંત પણ આવ્યો છે. જે પ્રકારે વાત હતી કે શનિવારની આસપાસ 6 વાગ્યાની આસપાસ કેનાલમાં પાણી છોડવામાં આવશે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ મોટી સંખ્યામાં ખેડૂતો અને રાજકીય આગેવાનો પણ અહીંયા બ્રાહ્મણી 2 ડેમ ખાતે પહોંચ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને ગેટ ખોલવામાં આવી રહ્યો છે, જે આપણે જોઈ રહ્યા છીએ તે. તો Halvadni બ્રાહ્મણી 2 ડેમ ખાતેથી અત્યારે ગેટ ખોલવામાં આવી રહ્યો છે, પાણી છોડવામાં આવી રહ્યું છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ તે. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પાણી છોડવાની પ્રક્રિયા ચાલી રહી છે, એટલે કે વાલ ખોલવાની કામગીરી ચાલી રહી છે. અને બ્રાહ્મણી 2 ડેમ ખાતેથી જ્યાં સુસવા કેદારિયા પાસે ડેમ આવેલો છે ત્યાંથી અને ઘણા લાંબા સમયથી ખેડૂતની માંગ પણ હતી પાણી માટે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને પાણીની છોડો પણ આવી રહ્યું છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યો ત્યાંથી કે વાલ ખોલવાની કામગીરી ચાલી રહી છે અને પાણી પણ ધીરે ધીરે ડેમમાંથી છોડાઈ રહ્યું છે અને પાણીનો પ્રવાહ પણ વધી રહ્યો છે. નર્મદા કેનાલમાં પાણી જઈ રહ્યું છે. ખેડૂતનો આતુરતાનો અંત છે. છેલ્લા દશક ગામોના પાણીનો પ્રશ્ન હતો પિયત માટે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને અત્યારે વાલ ખોલવામાં આવી રહ્યો છે અલગ અલગ રાજકીય નેતાઓ દ્વારા. સાથે જ અધિકારીઓ અને પોલીસ પ્રશાસન પણ અહીંયા છે અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે પાણી છોડવાની કામગીરી ચાલી રહી છે અને છેલ્લા 10થી વધુ ગામોની આતુરતાનો અંત આવ્યો છે. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો ચરાડવા, ઈશ્વરનગર, ધનાળા, મયુરનગર, રાયસિંગપુર સહિતના ગામોને, ઘણા બધા ગામોને પિયતના પાણીનો પ્રશ્ન હતો અને ત્યાંથી આપણે પિયતના પાણીને લઈ તેઓએ સાંસદનો જે અભિવાદન કાર્યક્રમ હતો ત્યાં હોબાળો પણ કર્યો હતો અને ત્યાંથી તે ત્યારે પણ વાત થઈ હતી કે શનિવારે પાણી છોડવામાં આવશે, પરંતુ અત્યારે શનિવાર આજે 6 વાગ્યાની આસપાસ વાલ ખોલવાની કામગીરી ચાલી રહી છે અને અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે પાણી જઈ રહ્યું છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. તો હળવદ તાલુકામાં બ્રાહ્મણી 2 ડેમ આવેલો છે અને ત્યાંથી સીધા જ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને હાલ પાણી છોડાઈ રહ્યું છે અને ખેડૂતની આતુરતાનો અંત આવ્યો છે, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ.
તો પાણી આવતાની સાથે જ ખેડૂતોના ચહેરા પર આનંદ પણ આપણે જોઈ શકીએ છીએ. જે પ્રકારે ખેડૂતો છે અને આપણે જોઈ પણ રહ્યા છીએ. એટલે અત્યારે ખેડૂતની આતુરતાનો અંત આવ્યો છે અને 10થી વધુ ગામોને પિયતનો પાણીનો પ્રશ્ન હતો, તેનો સમસ્યાનો અંત આવ્યો છે. એટલે જે પ્રકારે વાત કરીએ તો હળવદ સુસવા કેદરિયા પાસે જે બ્રાહ્મણી 2 ડેમ આવેલો છે ને તેમાં પિયતના પાણીને લઈ અને ખેડૂતોનો પ્રશ્ન હતો, તે ખેડૂતના પ્રશ્નનો અત્યારે આતુરતાનો અંત આવ્યો છે અને અત્યારે બ્રાહ્મણી 2 ડેમથી કેનાલમાં પાણી છોડાઈ રહ્યું છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો અલગ અલગ રાજકીય નેતાઓ પણ જોવા મળી રહ્યા છે અને ખેડૂતના ચહેરા પર આનંદ પણ જોવા મળી રહ્યો છે કે ઘણી બધી રાહ જોયા બાદ આખરે નર્મદા કેનાલમાં પાણી છોડાયું છે અને પાણીનો પ્રવાહ શરૂઆત થઈ ગઈ છે અને ત્યાંથી આપણે સીધા જોઈ રહ્યા છીએ. તો જે પ્રકારે બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે અને તે આપણે જોઈ રહ્યા છીએ અને બ્રાહ્મણી 2 ડેમના દ્રશ્યો સીધા જ આપણે લાઈવ બતાવી રહ્યા છે કે ખેડૂતની આતુરતાનો અંત આવ્યો છે. છેલ્લા દશક દિવસથી ખેડૂતો અલગ અલગ જગ્યાએ પાણીની રજૂઆતો કરી રહ્યા હતા અને 10થી વધુ ગામોને હવે પિયતનો પાણીનો લાભ પણ મળશે. અત્યારે પાણી કેનાલમાં છોડવામાં આવ્યું છે બ્રાહ્મણી ડેમમાંથી અને અત્યારે તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે પાણી છોડતાની સાથે જ ખેડૂતોના ચહેરા પર આનંદ પણ જોવા મળી રહ્યો છે અને અત્યારે આપણે સીધા જ ત્યાંથી દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ત્યાં બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે તે સીધા જ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો ઘણા લાંબા સમયથી ખેડૂતોની માંગ પણ હતી પિયતના પાણી માટેની અને જે આજે પાણી છોડાતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોના ચહેરા પર સ્મિત દેખાઈ રહ્યું છે અને વરસાદ પણ ખેંચાયો છે અને જેને લઈને જ ખેડૂતોને આક્રોશિત હતા. વરસાદ ખેંચાય એટલે મહામૂલો જે ખેડ ખાતર અને બિયારણ સહિતનું વાવેતર કર્યું હોય તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જાય ને જેને લઈને જ ખેડૂતો આક્રોશિત હતા, પરંતુ તેઓની આક્રોશતાનો હવે અંત આવ્યો છે, કારણ કે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે બ્રાહ્મણી 2 ડેમ પર અને અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણે જોડાયા છે આપણી સાથે. આપણે મિત્રોને ફરી એક વખત જાણકારી આપીએ કે ખેડૂતની આતુરતાનો અંત આવ્યો છે.
અત્યારે પાણી આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે ને તે આપણે જોઈ રહ્યા છીએ અને આ કેનાલમાં પાણી જઈ રહ્યું છે. આજે શનિવારે 6 વાગ્યાની આસપાસ પાણી છોડવાનો જે વાયદો હતો તે પ્રમાણે આજે 6 વાગ્યાની આસપાસ પાણી છોડવામાં આવ્યું છે અને અત્યારથી પાણીની શરૂઆત પણ થઈ ગઈ છે ને જે આપણે જોઈ પણ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ફરી એક વખત મિત્રોને જાણકારી આપી કે બ્રાહ્મણી 2 ડેમમાં જે ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા હતા તે પાણી અત્યારે છોડવામાં આવ્યું છે અને અત્યારે બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. અને જે પ્રકારે તમે જોઈ પણ રહ્યા છો કે વાલ ખોલવામાં આવી રહ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો પણ જોઈ રહ્યા છીએ. એટલે બ્રાહ્મણી 2 ડેમ છે અને બ્રાહ્મણી 2 ડેમમાં અત્યારે ત્યાંથી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે અને ત્યાંથી 10થી વધુ ગામોને પિયત માટેનો પાણીનો લાભ મળશે અને અહીંથી આપણે સીધા ત્યાંથી દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી છોડાયું છે જે આપણે જોઈ રહ્યા છીએ અને અત્યારે ખેડૂતો પણ ભેગા થયા છે નર્મદા કેનાલ કાંઠે અને તેમના ચહેરા પર સ્મિત પણ દેખાઈ રહ્યું છે, કારણ કે ખેડૂતો લાંબા સમયથી પિયતના પાણી માટે માંગ કરતા હતા અને આખરે તેઓની માંગ સંતોષાઈ છે, જે આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે કે અત્યારે પાણી છોડાયું છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.